બનાસકાંઠા જિલ્લાના વિભાજનને અનેક લોકો આવકારી રહ્યા છે તો અનેક લોકોમાં વિરોધનું વંટોળ પણ જોવા મળી રહ્યું છે ખાસ કરીને વાવથરા જિલ્લો અલગ પડતા ધાનેરા અને કાંકરેજનો સમાવેશ વાવથરા જિલ્લામાં કરવામાં આવ્યો છે જેથી લઈ તે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે તે લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમને બનાસકાંઠામાં જ રાખવામાં આવે અને જો અલગ કરવા જ હોય તો અમને પાટણ જિલ્લામાં મૂકવામાં આવે પરંતુ આ વચ્ચે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી ગઈકાલે થરાદ પહોંચ્યા હતા જ્યાં તેમનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું તેમના કાર્યકર્તાઓ સહિત આમ જનતાએ પણ તેમનું જબરજસ્ત અભિવાદન કર્યું હતું અને અભિવાદન સ્વીકારતા શંકર ચૌધરીએ સભાને સંબોધિત પણ કરી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત સીએમ ભૂપેન્દ્ર પટેલનો પણ આભાર માન્યો હતો તેમના દ્વારા વધુમાં શું કહેવામાં આવ્યું આ રિપોર્ટમાં આપણે જાણીએ અને જન જન સુધી પહોંચી શકે એટલે એક બે વાતો તમારા બધાના ધ્યાન ઉપર મૂકવી છે પછી સ્વાગતનો કાર્યક્રમ તમારા આપણે કાઉ એક મિનિટ વાત વર્ષે પેલા બધા મિત્રો આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને આપણા બનાસકાંઠા જિલ્લા ઉપર ખૂબ પ્રેમ અને લાગણી બનાસકાંઠા જિલ્લાના પ્રજાજનો ઉપર પ્રેમ અને લાગણી જેના કારણે આપણી ધરતી ઉપર નર્મદાના પાણી આવ્યા જેને કારણે આપણી ધરતી ઉપર સુજલામ સુગલામ જેવી કેનાલ આવી જેના કારણે આપણા વિસ્તારની અંદર નવા સરોવરોનું નિર્માણ થઈ રહ્યું છે જેના કારણે આપણી બાજુમાં નાણીની અંદર મોટું એરપોર્ટ પણ બનવા જઈ રહ્યું છે આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબને આપણા વિસ્તાર પ્રત્યેનો પ્રેમ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આ વિકાસની યાત્રાને આગળ લઈ જઈ અને વિસ્તાર માટે સતત કામ કરે તેના કારણે અનેક આ સરહદી વિસ્તારની અંદર આ બનાસકાંઠા જિલ્લાની અંદર કામો થયા છે એમાં એક નવા જિલ્લાનું નિર્માણ ગુજરાતની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે અને આ સરહદી વિસ્તારને ખૂબ મોટી ભેટ આપી છે એટલા માટે કે એક આખો આટલો મોટો જિલ્લો ગુજરાતની અંદર સૌથી મોટા જિલ્લામાં જિલ્લો આવતો નવા જિલ્લામાં નિર્માણ કર્યું છે અને આ સરહદી વિસ્તારનો વિકાસ થઈ શકે આ સીમાવર્તી ક્ષેત્રો છે જે આખું મોડલ ક્ષેત્ર છે આખું કે આખા ક્ષેત્રની અંદર અંદર ધાનેરા હોય હોય લાખડી હોય વાવ ફરાજ શુંગાર કે આપણા આજુબાજુના માટે કરી જિલ્લા નું વિભાજન નથી આ જિલ્લાનું નિર્માણ કર્યું નવા જિલ્લાનું નિર્માણ છે એટલે મીડિયા ના મિત્રો ઘણી વખત બોલતા હોય છે વિભાજન કરીને બીજો જોવા કામ નથી આ કામ છે

કોઈ પણ વ્યક્તિ આપણે આગળ આવે તો આગળ લઈ જવાનું આ કામ ને એ રીતે આગળ લઈ જઈએ કે દેશની અંદર એક અગ્રોડતો જિલ્લો આપણા સરહદી વિસ્તાર જિલ્લો બને એ સપના સાથે આપણે બધાએ કામ કરવું પડે એક એક વ્યક્તિએ કામ કરવું પડે આ કામમાં બધાય સહયોગ કરવો પડે કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટ ખરા જિલ્લાની કોઈ પ્રજાજન કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટો ન કરે એવી પણ મારી પ્રાર્થના આપણે બહાર સાને સાથે મને ઘણા બધા હજી બહારથી કહે છે લોકો અમારે પણ જોડાવું છે અમારે રાજસ્થાનથી બધા લોકોને જોડવું જોઈએ કે સાહેબ કંઈક થયું કરો ને

તમામ તાલુકાના પ્રજાજનો એના ભરોસે લીધેલો આપણે દરેકની સુખાકારી થાય દરેકનું કલ્યાણ થાય એનું કામ આપણે ભેગા આવીને આવનારા સમયમાં કરવું તો આટલી વાત મારે તમને બધાને કહેવાની હતી આંબો હોય તો કેરી આવે તો

પ્રજાજનો ની જવાબદારી ઘણા ગામ નો તો સિદ્ધાર્થ કરી શું થાય ઘણા કોઈ મીડિયા ના મિત્રો નીચે થાય જિલ્લો થશે તો નવું શું હોય કે ફાયદો પ્રજાને શું થશે આવડા મોટા જિલ્લાની અંદર એક કલેક્ટર હોય એની જગ્યાએ અમે

સતત સતત કામ કરવું પડશે તમારે ને મારી મને સમજણ પડે છે સાત કલાક ઊંચાતા શરૂઆત ચાલીસ કલાક નવું કયું કામ કરવું પડશે ક્યાં વ્યવસ્થા કરશું સતત છે આ એક સંકલ્પીએ કામ નથી કરવાનું કઈ એટલા સ્વરૂપીએ કામ નથી કરવાનું એટલા કેસાથી કામ કરે કે